નમસ્કાર, પાંચના પંચ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વના સમાચાર રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે, જ્યાં કોંગ્રેસના ગઢ દાંતા તાલુકામાં ભાજપે પાડ્યું મોટું ગાબડું. કોંગ્રેસના ગઢ દાંતા તાલુકામાં ભાજપે પાડ્યું મોટું ગાબડું, જ્યાં હડાદ વિસ્તારના ચંદ્રકાંત બેગડિયા જોડાયા ભાજપમાં. ત્યારે ત્રણ હજારથી વધારે આદિવાસી સમાજના લોકો ભાજપમાં જોડાયા, જ્યાં પોતાના સમર્થકો સાથે જોડાયા ભાજપમાં. ત્યારે ભાજપના આગેવાનોની હાજરીમાં ધારણ કર્યો કેસરીયો. કે જ્યાં મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ફરી એકવાર કોંગ્રેસનો ગઢ ગણાતા એવા દાંતા તાલુકામાં ભાજપે મોટું ગાબડું પાડ્યું છે. ત્યારે હડાદ વિસ્તારના ચંદ્રકાંત બેગડિયા ભાજપમાં જોડાયા છે, જ્યાં ત્રણ હજારથી વધારે આદિવાસી સમાજના લોકો જોડાયા ભાજપમાં. ત્યારે પોતાના સમર્થકો સાથે જોડાયા ભાજપમાં, જ્યાં ભાજપના આગેવાનોની હાજરીમાં ધારણ કર્યો કેસરીયો. કે જ્યાં ઇલેક્શનના માહોલમાં મોટું ગાબડું કોંગ્રેસમાં પડ્યું છે, ત્યારે કોંગ્રેસને વધુ એક ફટકો, જ્યાં ત્રણ હજારથી વધુ જે લોકો જે છે આદિવાસી સમાજના લોકો ભાજપમાં જોડાયા છે. ત્રણ હજારથી વધુ આદિવાસી સમાજના જે લોકોએ કેસરિયા ધારણ કર્યા, ત્યારે પોતાના સમર્થકો સાથે ભાજપમાં જોડાયા છે, જ્યાં ભાજપના આગેવાનોની હાજરીમાં કેસરિયા ધારણ કર્યા છે. જ્યાં ઇલેક્શનનો માહોલ બરાબરનો જામ્યો છે, ત્યારે કોંગ્રેસના ગઢ એવા દાંતામાં ભાજપે બહુ મોટું ગાબડું પાડ્યું છે, જ્યાં ત્રણ હજારથી વધુ આદિવાસી સમાજના લોકોએ કેસરિયા ધારણ કર્યા છે. ત્યારે હડાદ વિસ્તારના ચંદ્રકાંત બેગડિયા ચંદ્રકાંત બેગડિયા ભાજપમાં કેસરિયા કર્યા છે. ત્રણ હજારથી વધુ આદિવાસી સમાજના લોકો સાથે જે ભાજપના કેસરિયા કર્યા છે, જે પોતાના સમર્થકો સાથે ભાજપમાં જોડાયા છે. ત્યારે હાલ લોકસભાની જે ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ફરી એકવાર કોંગ્રેસના ગઢમાં મોટું ગાબડું પડતા જ્યાં કોંગ્રેસને મોટું નુકસાન થવાની ભીતિ, ત્યારે ભાજપના આગેવાનોની હાજરીમાં કેસરિયા ધારણ કર્યા.